રાયપુરના શાંતિ સરોવર રિટ્રીટ સેન્ટરમાં સાત દિવસીય યોગ મહોત્સવનો ભવ્ય આરંભ થયો. કાર્યક્રમનું ઉદ્ઘાટન છત્તીસગઢ યોગ આયોગના અધ્યક્ષ રૂપનારાયણ સિન્હા, પોલીસ મહાનિદેશક અરુણદેવ ગૌતમ, પંડિત રવિશંકર શુક્લ, યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર સચ્ચિદાનંદ શુક્લા, રાયપુરના પ્રભારી બીકે સવિતા દીદી, નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોના અધિક્ષક અનિલ કુમાર, ભારતીય યોગ સંસ્થાનના અધિક્ષક મુકેશ સોની અને બીકે ચંદ્રકલા દીદી એ દીપ પ્રજ્વલિત કરીને કર્યું. યોગ આયોગના અધ્યક્ષ સિન્હાજી એ પોતાના ભાષણમાં કહ્યું કે યોગ એ જીવન જીવવાની કળા છે, જે મનની શાંતિ અને પ્રકૃતિના સંરક્ષણનો માર્ગ બતાવે છે. તેમણે ભારતીય સંસ્કૃતિની ઉદારતા, પ્રકૃતિ સાથેના જોડાણ અને સમગ્ર વિશ્વને પરિવાર માનવાની પરંપરાની પ્રશંસા કરી. પોલીસ મહાનિદેશક ગૌતમજી એ કહ્યું કે યોગ શરીર, મન અને આત્માને જોડે છે. રાજયોગ દ્વારા આત્માને પરમાત્મા સાથે જોડીને આપણે આંતરિક સંતુલન મેળવી શકીએ છીએ.
જીવનને યોગ્ય રીતે જીવવા માટે યોગ એ જીવન જીવવાની કળા છે. અમે જીવન કેવી રીતે જીવવું તે શીખીએ છીએ, જેમાં આસન એ માત્ર એક ભાગ છે. યમ છે, નિયમ છે, આસન છે, પ્રાણાયામ છે, ધ્યાન છે, ધારણા છે અને સમાધિ છે. ખૂબ ઉત્તમ સ્થિતિ છે.
મારો સૌને વિનંતી છે કે તમારા જીવનમાં બહારના બધા સંબંધો સૌથી પહેલા સંતુલિત કરો. ધીરે ધીરે જ્યારે તેમાં સંતુલન આવશે ત્યારે તમે જોશો કે તમે એક સારા સમાજમાં, એક સારા પરિવારમાં એડજસ્ટ થયેલા છો, સારી રીતે એડજસ્ટ થયેલા છો. તમારું ક્યાંય કોઈ સંઘર્ષ નથી. યુદ્ધની પરિસ્થિતિઓ પણ આ કારણે જ ઊભી થઈ છે. પર્યાવરણ પ્રદૂષણની પરિસ્થિતિઓ પણ આવી જ ઊભી થઈ છે, કારણ કે આપણે અસંતુલિત બનતા જઈ રહ્યા છીએ.
કુલપતિ પ્રોફેસર શુક્લાએ યોગને ભારતીય દર્શનનું જીવંતત્વ ગણાવીને કહ્યું કે વિશ્વ યોગ દિવસની જાહેરાતથી ભારતની આધ્યાત્મિક શક્તિ વૈશ્વિક સ્તરે સ્થાપિત થઈ છે. વિશ્વવિદ્યાલયમાં હવે યોગ વિષય પર પીએચડીની અભ્યાસક્રમ પણ શરૂ કરવામાં આવશે.
એક વિશ્વવિદ્યાલયના કુલગુરુ તરીકે હું આ ક્ષેત્રમાં શું કરી શકું એ હું છેલ્લા બે વર્ષથી વિચારી રહ્યો હતો. મારું એક દર્શન વિભાગ છે. એમાં પહેલેથી જ યોગ દર્શન પર કાર્યક્રમો થતા રહે છે. ડિપ્લોમા પણ સતત ચાલે છે. અમારા યોગ આયોગના અધ્યક્ષ સિન્હા સાહેબને અંગે જાણ હશે.
પર આ વર્ષથી અમે અમારા વિશ્વવિદ્યાલયમાં Masters in Yoga full fledged course આ બે હજાર પચીસ છવ્વીસથી લોન્ચ કરી રહ્યા છીએ અને જેમ જ પહેલો બેચ અમારો બહાર પડશે તેમાં પીએચડીની સુવિધા પર અમે ઉપલબ્ધ કરાવવાના છીએ. અને આ મેં માત્ર મારા વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે જ પ્રતિબદ્ધતા કરી નથી, પર મને એવું લાગે છે કે યોગની દિશામાં અથવા ભારતીય દર્શનની દિશામાં આવું કોઈ વિશ્વવિદ્યાલય જે પ્રતીકાત્મક છે, જે બધા વિશ્વવિદ્યાલયોને એક માર્ગ બતાવે છે, ત્યાંથી એક સંદેશો જવું જોઈએ કે આપણે સમાજ માટે શું કરી રહ્યા છીએ અને આવું જ મારું સતત પ્રયત્ન રહેશે.
બીકે સવિતા દીદીએ કહ્યું કે યોગનો વાસ્તવિક અર્થ છે આત્માનો પરમાત્મા સાથે જોડાણ. તેમણે રાજયોગને નકારાત્મક વિચારોમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય જણાવતા સૌને તેનો અભ્યાસ કરાવ્યો. પ્રારંભમાં બિલાલ સાહુ અને જ્યોતિ સાહુની ટીમે વિવિધ યોગાસન અને પ્રાણાયામનો અભ્યાસ કરાવ્યો.
આજે આપણે જોઈ રહ્યા છીએ કે જ્યારે ક્યારે વ્યક્તિનું મન અસંતુલિત હોય છે, તણાવગ્રસ્ત હોય છે, ત્યારે તેના કારણે અનેક પ્રકારની સમસ્યાઓ તેના જીવનમાં આવે છે. એમાં પરસ્પર સંબંધોમાં જે મીઠાશ હોવી જોઈએ, જે પરસ્પર પ્રેમ અને લાગણી હોવી જોઈએ તે રહી નથી શકતી. તો આપણે પરિવાર વચ્ચે હોઈએ કે કોઈ પણ વ્યવસાય કરી રહ્યા હોઈએ તો એમાં આપણે આપણા મનને કેવી રીતે સંતુલિત રાખી શકીએ, તો રાજયોગ દ્વારા તેની માટે ખૂબ સુંદર રીત બતાવવામાં આવે છે.
યોગ એક પૃથ્વી એક સ્વસ્થ થીમ સાથે ઉજવાઈ રહેલા અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસને લઈને યુપીના આગ્રામાં એકલવ્ય સ્પોર્ટ્સ સ્ટેડિયમમાંથી જનજાગૃતિ રેલી નીકળી હતી, જે સદર બજાર થઈને સ્ટેડિયમ પર પૂર્ણ થઈ. રેલીમાં બીકે સંગીતા, બીકે સાવિત્રી, બીકે વિભોર સહિત અનેક સેવાભાવી ભાઈ બહેનોએ ભાગ લીધો. રેલી પછી સામૂહિક યોગાભ્યાસમાં બીકે બહેનોએ યોગને માત્ર શારીરિક નહીં પણ મન, આત્માની શુદ્ધિ અને પરમાત્મા સાથેના સંપર્કનું સાધન ગણાવ્યું અને પ્રદેશના ધારાસભ્યને ઈશ્વરીય ભેટ અર્પણ કરી.
સંસ્કૃતિઓની એક શ્રેણી હેઠળ ન્યૂ સુરક્ષા વિહાર સ્થિત એક મ્યુઝિયમમાં એક વિશેષ તાલીમ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં બીકે સાવિત્રી બહેનો અર્ધચક્રાસનથી અનુલોમ વિલોમ સુધીના વિવિધ આસનોનો અભ્યાસ કરતા દૈનિક જીવનમાં યોગને સામેલ કરવાનો સંકલ્પ ફરીથી વ્યક્ત કર્યો. આ જ ક્રમમાં ઇન્ડિયન મેનોપોઝ સોસાયટી આગ્રાએ તાજ નેચર વોકમાં દસ દિવસીય વિશેષ કેમ્પ શરૂ કર્યો, જ્યાં બીકે મધુ, બીકે માળા અને બીકે સાધના બહેનોએ ડોક્ટરો અને સમાજસેવકોને રાજયોગનો સરળ અભ્યાસ શીખવીને માનસિક શાંતિ અને આંતરિક આરોગ્યનો સંદેશ આપ્યો. અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસને લઈને લખનૌમાં આયુષ મંત્રાલય દ્વારા આયોજિત યોગ સપ્તાહ કાર્યક્રમનો ભવ્ય શુભારંભ રાજકીય આયુર્વેદ મહાવિદ્યાલય અને ચિકિત્સાલયના ઓડિટોરિયમમાં કરવામાં આવ્યો. આ વિશેષ અવસરે બ્રહ્મકુમારી સંસ્થાથી ડો મોહિત ગુપ્તાને મુખ્ય વક્તા તરીકે અને ગોમતીનગર સેવા કેન્દ્રની પ્રભારી બીકે રાધા દીદીને વિશેષ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલનથી કરવામાં આવી, જેમાં ઉત્તર પ્રદેશના મુખ્ય સચિવ મનોજ કુમાર સહેનજી સહિત અનેક વિશિષ્ટ અતિથિઓએ ભાગ લીધો. બીકે રાધા દીદીએ રાજયોગ દ્વારા તંદુરસ્ત તથા મંદુરુસ્ત વિષય પર પોતાના સારગર્ભિત વિચારો વહેંચ્યા અને જણાવ્યું કે કેવી રીતે રાજયોગ માત્ર મનને શાંતિ આપે છે એટલું જ નહીં, પણ શરીરને પણ સ્વસ્થ બનાવે છે. તેમણે આધ્યાત્મિકતાને યોગનો આધાર ગણાવીને માનસિક સશક્તિકરણનું મહત્વ સમજાવ્યું. ડોક્ટર મોહિત ગુપ્તાએ ટેકનિકલ સેશનમાં પોતાના પ્રેરણાદાયક શબ્દોથી હાજર જનસમૂહને આત્મજાગૃતિ, સકારાત્મક વિચારધારા અને યોગના વૈજ્ઞાનિક પાસાઓ સાથે જોડ્યા. કાર્યક્રમ દ્વારા યોગની ઊંડાણ, હેતુ અને દૈનિક જીવનમાં તેની પ્રાસંગિકતાને અસરકારક રીતે રજૂ કરવામાં આવી, જેને સૌએ વખાણી. બ્રહ્મકુમારી સંસ્થા હંમેશા બાળકોના સર્વાંગી વિકાસ અને નૈતિક મૂલ્યોની સ્થાપનામાં સતત પ્રયત્નશીલ રહી છે. આ જ કડીમાં ગુરુગ્રામના ઓમ શાંતિ રિટ્રીટ સેન્ટરમાં બાળકો માટે ત્રણ દિવસીય વિશેષ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચારસો પચાસથી વધુ બાળકોએ ભાગ લીધો. શિબિરના ઉદ્ઘાટન સત્રમાં મુખ્ય અતિથિ તરીકે ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીના પ્રમુખ ડો દીપક જૈને કહ્યું કે બ્રહ્મકુમારી બાળકોના પાત્ર ઘડવામાં એક કુશળ કુંભારની ભૂમિકા ભજવે છે. આગામી સમય અત્યંત પડકારજનક રહેશે, જેમાં આધ્યાત્મિક અને નૈતિક મૂલ્યો જ બાળકોને સંતુલન અને સફળતા આપશે.
જેટલો સમય મેં સાંભળ્યું, મને લાગ્યું કે તમારું કામ કુંભારનું કામ છે, જે કાચી માટીને ઘડવાનું કામ કરે છે.
તો તમે બધા કાચી માટીની ઉંમરના બાળકો છો, બાળિકાઓ છો અને તમને ઘડીને સુંદર પ્રતિમાઓનું નિર્માણ, સુંદર જીવાત્માઓનું નિર્માણ બ્રહ્મકુમારીની વર્કશોપમાં આગામી ત્રણ દિવસમાં થવાનું છે.
કાર્યક્રમમાંના સભ્ય હિતેશ માથુરે પણ પોતાના વિચારો રજૂ કર્યા અને બાળકોને ભવિષ્ય માટે જાગૃત અને આત્મવિશ્વાસી બનવાનો સંદેશ આપ્યો. એની વરિષ્ઠ રાજયોગ શિક્ષિકા બી કે વિજય દીદીએ બાળકોને ઉત્સાહિત કરતા કહ્યું કે બાળકો દિલથી સચ્ચા હોય છે અને જીવનમાં સચ્ચાઈ અને સફાઈના આધાર પર જ સાચી ખુશી મળી શકે છે. તેમણે આ વાત પર ખાસ ભાર મૂક્યો કે શાળાની શિક્ષણ સાથે સાથે આધ્યાત્મિક શિક્ષણ પણ આવશ્યક છે, જે જીવનમાં ઊંડાણ અને હેતુ આપે છે.
આજે તમારો સમર કેમ્પ છે એ તમે આખી જિંદગી યાદ રાખશો. હું આવું કેમ કહું છું? કારણ કે જે સારી વસ્તુઓ આપણે શીખીએ છીએ, જેમ કે મેં પણ બાળપણમાં ઘણી બધી વસ્તુઓ શીખી, યોગ પણ શીખ્યો અને આવા કેમ્પ્સમાં પર હાજરી આપી, તો એ બધું હું આજ સુધી પર અનુસરું છું.
આ કેમ્પમાં તમને રમવું તો શીખવાડવામાં આવશે જ. એમાં તો તમે બધા હોશિયાર છો, હોશિયાર છો ને? પર એ સાથે સાથે બાપા અમને મેનર્સ પણ શીખવે છે. બાપા અમને દૈવી ગુણ પણ શીખવે છે કે બાળકોમાં હંમેશા સચ્ચાઈ અને સફાઈ હોવી જોઈએ.
આ ત્રણ દિવસીય શિબિરમાં બાળકો માટે ગીત સંગીત, નૃત્ય, લેખન અને રમતો જેવી વિવિધ સ્પર્ધાઓ સાથે બૌદ્ધિક પ્રવૃત્તિઓ પર આયોજિત કરવામાં આવી હતી. તેમને આ પણ શીખવવામાં આવ્યું કે કેવી રીતે મગજને સર્જનાત્મક કાર્યોમાં લગાડવું, ભયમુક્ત રહીને જીવનની પરિસ્થિતિઓનો સામનો કરવો, આત્મવિશ્વાસ જાળવવો અને મોબાઈલ જેવા ડિજિટલ ઉપકરણોનો સંયમિત અને સકારાત્મક ઉપયોગ કરવો. પી શ્રી કાર્યક્રમમાં બીકે ચાંદ દ્વારા રજૂ કરાયેલ ગીતે સૌના મનને આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર કરી દીધા. કાર્યક્રમનું સંચાલન બીકે દિવ્યા બહેન દ્વારા કરવામાં આવ્યું. આ શિબિર માત્ર બાળકો માટે મનોરંજક અનુભવ રહ્યો નથી, પણ તેમના વ્યક્તિત્વ અને વિચારધારામાં સકારાત્મકતા ભરવાનો એક અદ્ભુત માધ્યમ પણ બન્યો. બ્રહ્મકુમારીનો આ પ્રયાસ એવી પેઢી નિર્માણ તરફનો મોટો પગલું છે, જે જ્ઞાનવાન, નૈતિક અને આધ્યાત્મિક દૃષ્ટિએ સમૃદ્ધ હોય.
બાબાથી જિંદગી, બાબાથી બંદગી, બાબાથી મળી છે બધી ખુશી, હા આ ખુશી.
બાબા દિલથી કહો, બાબા કહેતા રહો. બાબા, અમે નિર્ભય થઈને ચાલતા રહીએ, ચાલતા રહીએ.
આ જ રીતે ગ્વાલિયરના માધવગંજ સ્થિત પ્રભુ ઉપહાર ભવનમાં યુવા વિભાગ અને શિક્ષા વિભાગ દ્વારા ત્રણ દિવસીય બાળકોના વ્યક્તિત્વ વિકાસ શિબિરનો શુભારંભ થયો. શિબિરમાં બાળકોને આધ્યાત્મિકતા, નૈતિક શિક્ષણ, વ્યવહારિક જ્ઞાન અને સકારાત્મક વિચારધારા જેવા વિષયો સર્જનાત્મક રીતે શીખવવામાં આવ્યા. કાર્યક્રમમાં બીકે પ્રહલાદભાઈએ બાળકોને પ્રેરણાદાયક વાર્તાઓ અને પ્રવૃત્તિઓ દ્વારા સમજાવ્યું કે જોવાની અને સાંભળવાની આદતો આપણા જીવનને કેવી રીતે અસર કરે છે. તેમણે મોબાઈલના મર્યાદિત અને સકારાત્મક ઉપયોગ પર ભાર મૂક્યો અને જણાવ્યું કે આ સમય સારા સંસ્કારોના બીજ રોપવાનો છે. સેવા કેન્દ્ર પ્રભારી બીકે આદર્શ બહેને કહ્યું કે અભ્યાસ કે કોઈપણ કાર્ય પહેલા જો આપણે થોડીવાર ભગવાનને યાદ કરીને રાજયોગ કરીએ તો સફળતા અને એકાગ્રતા નિશ્ચિત થાય છે. આદર્શ બહેને બાળકોમાં પ્રેમ, ક્ષમા, આત્મવિશ્વાસ અને સહનશીલતા જેવા દિવ્ય ગુણોના વિકાસ પર પણ ભાર મૂક્યો. શિબિરમાં ધ્યાન અભ્યાસ, શૈક્ષણિક રમતો અને પ્રેરણાદાયક પ્રવૃત્તિઓ બાળકો માટે આકર્ષણનું કેન્દ્ર રહી. અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અવસરે ફરીદાબાદના સેક્ટર અગિયાર દ્વારા એક પૃથ્વી એક આરોગ્ય માટે યોગ થીમ હેઠળ સૌને યોગ, પ્રાણાયામ અને રાજયોગ ધ્યાન કરાવવામાં આવ્યું અને પોતાના શરીર સાથે મનને પણ સ્વસ્થ રાખવાનો સંદેશ આપવામાં આવ્યો. આ કાર્યક્રમ આયુષ મંત્રાલય અને ફરીદાબાદ સેવા કેન્દ્ર સેક્ટર અગિયાર તરફથી આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં લગભગ સો બીકે સભ્યોએ ભાગ લીધો. કાર્યક્રમની શરૂઆત સૌપ્રથમ રાજયોગ ધ્યાન સાથે કરવામાં આવી, જેમાં બીકે મુન્ની દીદીએ સૌને આંતરરાષ્ટ્રીય યોગ દિવસના મહત્વ વિશે જણાવ્યું અને ત્યારબાદ પરમાત્માની વાણી સંભળાવી.
બાબા કહે છે, શરીરની કસરત અને મનની કસરત ડબલ ફાયદો આપશે. મન પર આપણું ખુશ ખુશ રહે અને શરીરથી પર આપણે ખુશ રહીએ. શરીરને તંદુરસ્ત અને મનને ખુશ બનાવવા માટે બાબાએ અમને ટેકનિક્સ શીખવી છે.
આ પછી યોગા પ્રોફેશનલ બીકે યશભાઈએ સૌને ફિઝિકલ કસરત કરાવી અને મન સાથે શરીરને સ્વસ્થ રાખવા માટે અનેક યોગાસન અને પ્રાણાયામ કરાવ્યા.
આ રીતે આજે અમે અમારી પ્રેક્ટિસ રાખી. બાબાના પેટર્ન પર ખૂબ સારી પ્રેક્ટિસ થઈ. બાકી યોગ વિશે જાણવાની જરૂર છે કે જો તમને પોતાને વધુ સારું રાખવું હોય તો યોગ કરવો જ પડશે. તો વિશ્વનાથ યોગ માટે.
તેમાંથી આવો, તેમાં આવો, જુઓ. મોકા પર ફરીદાબાદના સેવા કેન્દ્ર સેક્ટર નવની બીકે હેમલતા બહેન, સેક્ટર હોન્તેરની બીકે સીમા બહેન, સેક્ટર હોન્તેરની બીકે નીલુ બહેન સહિત અનેક ટીચર બહેનો પર હાજર રહી હતી, જેમણે યોગા સાથે યોગના જોડાણથી થતા લાભો વિશે સૌને સમજાવ્યું.
યોગ કરીએ છીએ ત્યારે એ શારીરિક રીતે પણ અસર કરે છે, પણ જો આપણે યોગ અને યોગ બંને કરીએ છીએ, જેમાં માનસિક અને શારીરિક બંને પ્રકારના લાભો મળે છે. આજે અમે પહેલીવાર આવા યોગાનુસંધાન કાર્યક્રમમાં ભાગ લીધો અને સાથે સાથે યોગ પણ કર્યો.
આજે પીસ ન્યૂઝમાં એટલું જ. આગળ પણ અમે તમને શાંતિ અને સેવા સાથે જોડાયેલી ખબર બતાવતા રહીશું. બુલેટિનમાં મળશું, ત્યાં સુધી શાંતિ અને સકારાત્મકતા જાળવો. નમસ્કાર. આવું એમ શાંતિ.